જાણીતી છે. પણ સાહેબ ગંગાને કાંઠે આખી જમાયત સાધુડાની શેઠ ને બધા આવ્યા છે, સ્નાન કર્યું હોય છે હકડો. અને એ વખતે બધાએ સ્નાન કરી લીધા, ગંગાજીમાં નાહી લીધા, હર હર ગંગે કરી લીધું, સ્તુતિયું બોલ્યા, શ્લોક બોલ્યા, બધું પૂરું થયું. અને પાછા નીકળવા ટાણે યાદ આવ્યું કે ઓલા સંતનો મોડિયો ને ચૂંદડી ગંગામાં તો પધરાવી દો ને, એમણે કીધું. એટલે કોઈક ડાયો માણસ એમણે કીધું કે પધરાવો એ વાત સાચી, પણ એમણે કીધું છે જરી ગંગાને કયો નહીં કે લ્યો ગંગાજી હાથો હાથ, આપણે કહેવામાં શું વાંધો, એમણે કીધું છે ને. એટલે કીધું લ્યો ગંગામાં હાથો હાથ, એ લ્યો ગંગા હાથો હાથ આ સુંદડીને મોડિયો, એટલા શબ્દો દીધા ને તા તો અહીંયા પગરખાં સીવતા સીવતા આંખ બંધ થઈ અને બંધ થતાની હારે તો કાહુને ન તારે હેતે ગંગા તુને તારે હે, ને જેતે તુને તારે હેતે નભ મેં ન તારે હે. પણ તા તો ખમકારા મીંડા થવા ગંગાજીમાંથી આમ સુડી વાળો જેને કહેવાય હાથ નીકળ્યો અને ઓલા શેઠિયા સાધુ ને બધા શબ્દ એક નવ સરે મેદની સ્તબ્ધ જોઈ રહ્યા બધા કે આ ઘટના બને, આવું કેમ બને? તેથી ડાયા માણસે કીધું કે ઈ આ રોહિદાસ ભગત ગીરમાં બેઠો બેઠો ન્યાથી પડકારો કર્યો છે ને ગંગાજીને અહીંયા હાથો હાથ લેવું પડ્યું છે. ભલા માણસ એ આમ જેને કહેવાય ચૂંદડીને મોડિયો લીધા લીધા એટલું નહીં, અને લેતાની હારે તરત જ આમ વયો ગયો હાથ અને પાછો નીકળ્યો અને હોનાનો ઈ રતન જડિત, ઈ વખતે તો અત્યારે તો એની કોઈ કિંમત ન આ કે તે દી નહોતી કિંમત અંકાણી, એવું દીધું ને કીધું કે ચૂંદડીને મોડિયો તો મેં લઈ લીધા, ગંગામાંથી અવાજ આવ્યો, પણ મારા ભગતને થોડીક આટલી યાદી આપી દેજો, આ કડું આપી દેજો, રત્ન જડિત હીરા જડિત ભલા માણસ. અને પછી આખો પ્રસંગ તો બહુ જબરો જાણીતો, પણ વળતા આવતા શેઠને આમ થયું કે આવું હીરા જડિત કંગણને આ તો આ તો ક્યાંય મળે નહીં ને આનું તો મૂલ ને આ તો બધું હવે આપણે ભગતને અમે ભગત માણસ હવે એને આટલું બધું આનું તો કોઈ મૂલ નથી થાય, આપણે એના હાટાનું એને બે કોડિયું દોકડા કંઈક આપી દઉં છું ને આ કાંઈ વાત હવે કરવી નથી, તો કે કાંઈ વાંધો નહીં.